વિપુલભાઈ. જય માતાજી મિત્રો, હું બોલું છું કાવ્ય માસી તળાજાથી. આપણે આ ભાઈ વિપુલ બ્લોગને ખૂબ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને ખૂબ આગળ વધે એવો સપોર્ટ કરજો. તો જય માતાજી બધાને.
જય માતાજી. Back to my YouTube channel. તો બધાને જય માતાજી. હું કહે છે મારી યુટ્યુબ ફેમિલી કેમ છે? મજામાં? તો મજામાં જ રહેવાનું, કેમ કે આપણે અત્યારમાં સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. તો બધાને સવાર સવારમાં ગવારના પાંદડા ખૂટવા બેસી ગયા છે, જાગીને માગીને નાસ્તો કરીને. અત્યારના વાતાવરણની વાત કરી તો આવું કંઈક વાતાવરણ છે. અહીં સરસ મજાનું બકાલું છે. આ અમારા પપ્પા છે, આ અમારા મમ્મી. સરસ મજાના પાંદડા ખૂટવા પડે છે. ચાલો આપણે ઘડીક વાર ખૂટવા બેસી જઈએ છીએ અત્યારે અત્યારમાં. અમારે કૌશિકભાઈ ભીલવા કસવી કસવી. ભાઈ આપણે બકાલ વેચીને ઘરે પહોંચી જતા અને આજ જવાનું છે આપણે કાકીનું આણું વાળવા આવે ના. ને મારા મમ્મી સરસ મજાના બેસી ગયા છે ગાડીમાં. તો ચલો આપણે ગાડી લઈને નીકળી છે ને એક ડીઝલ ખૂટી જશે એટલે ડબલું ઠપકાર્યું છે. તો કન્ટેનર વિડીયોમાં બધા બનેલા રહી છે. અને મારા મમ્મી બેસી ગયા છે. ચલો આપણે કેળામાં માછી મળી ગયા છે. માસીના માસી આવી ગયા છે. માસી બે શબ્દ તો કહી ગયો. આપણે ચેનલ છે યુટ્યુબમાં વિપુલ ભીલ.
વિપુલભાઈ. જય માતાજી મિત્રો, હું બોલું છું કાવ્ય માસી તળાજાથી. આપણે આ ભાઈ વિપુલ બ્લોગને ખૂબ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને ખૂબ આગળ વધે એવો સપોર્ટ કરજો. તો જય માતાજી બધાને.
જય માતાજી. આવો કંઈક સરસ મજાનો ડુંગરો છે ભાઈ અમારા તળાજાનો, જોઈ શકો છો સરસ મજાનો. ટાણ ટાણા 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 ટાણ ટાણા. સરસ મજાના જ્યાં પગવાનું હતું ત્યાં પગી ગયા છે. ને સરસ મજાનું અમારે ઢોલારામ હતું છે, તમને દેખાડું. જો સરસ મજાનું હતું છે. ને હું અહીંયા સરસ મજાના માસીના ઘરે ઘડીક વાર બેઠો છું, જોઈ શકો છો. સરસ મજાના પગી ગયા છે. ને અમારે આમ જો મીઠાઈના બટકા પાડે છે પણ વાહ વાહ ભાઈ સાહેબ વાહ, મેરે કો તો પાણી આ રહા હે મુંહ માં. ખાવું છે? અને આમ જોવો તમે હો પણ ભાઈ સાફ નેક્સ્ટ લેવલ. અને અમારે સોટલી આવી ગઈ છે સરસ મજાની, જો આમ તમે.
વાહ, હા હા, સરસ મજાના પીરસવા ઉભા રહી ગયા છે બધા. જોવો આમ તમે અહીંયા જોઈ ભાઈબંધ, આપણે સરસ મજાના પીરસવા ઉભા રહી ગયા છે. મહેમાન આવશે જમવા. મહેમાન સરસ મજાના જમવા મળ્યા છે બધા.
થોડા ગાંઠિયા.
બસ તો બૈર આવી ગયા છે જમવા. જો તમે, મહેમાન આગળ આવે છે જમવા. હા, બધા ભૂખા થઈ ગયા છો ડોહા, આમ તો ભૂખા થઈ ગયા બધા, દાબલ મિલ્યા. હા, આને બે મૂકો લાડવા. મૂકો ને. હા, સોટલી અમારે આ બધા પીરસે છે સરસ મજાનું. પીરસાઈ ગયું છે. હું પીરસતો હતો બટકામાં, પણ હવે તો હું વહીએ એની પર થોડોક એવો કટકો મારવાનો હતો એટલે. મિત્ર, મારો ભાઈબંધ છે અભલો ને એના પપ્પા છે ભાઈ અમારે સંધુભાઈ જેસીબી વાળા. કાલે આવી જાય તો તારે ટેન્શન ના લેતા. અભલો.
ભાઈ બન અબલો છે, જો તમે સરસ મજાનો બેઠો છે, મારા કાકાના છોકરો છે. જો તમે શું કહીશ અબલા, આપણે યુટ્યુબમાં વિડીયો બનાવીએ ને તો તું જોઈ કે તો વાંધો નહીં. મારો અબલો છે, મારો ભાઈબંધ છે. આમ જો તમે સરસ મજાનો બેસી ગયો છે પણ અને મજા મજા આવી ગઈ. અમારો પૂતળા જ જોતો હોય એકલા. કાં સરસ મજાના જમવા બેસી ગયા છે એ તો. જો આ કાકા જમે છે, આ કાકા જમે છે, આ કાકા જમે છે, આ કાકા છે આપણા. આપણા સરસ મજાના રબી લઈને ઓલા પર અમારા અબલો બેઠો છે. આમ જો ચાલો બધા જમવા સરસ મજાનું. ભાઈ વાગી ગયા છે બે ને અમે જમીન બમીન બેઠા છે એ બધા મહેમાન નહીં ગયા ને અહીંયા બધા વડીલો બેઠા છે. અમારો જેસીબી છે મારા કાકાને. અમે સરસ મજાના બે બેઠા છે એ. પછી આપણે જઈએ છીએ આગળ તળાજામાં જવાનું છે, થોડુંક કામ છે, એટલે કન્ટિન્યુઅર વિડીયો બનેલા રહે છે. ચા પીવા લો એમ કે બધાને. સરસ મજાની છે ને કે ગામડાની દેશી ચા
મજાની છે, ગામડાની દેશી છે.
ચા છે ને? હા તો પી લે. રેડી. કાકાએ સરસ મજાનું જેસીબી ઉપાડ્યું છે. હવે જો આમ તમે પોઈન્ટ બોઈન્ટ હલાવે છે. આપણે શીખવાનું છે, આપણે આવશું વહેલા મોડા. ફરક સમો પડે પણ ઉડે તો જ આવો. હા ઘરનું છે, કોઈને ભાડે કેવું હોય તો કહી દેજો, નંબર આવી જાય ટૂંક સમય. સરસ મજાના ચા બા પીવા અમારે ચોથું મામાની લારીએ. જુઓ તમે સરસ મજાની ચા. હા રેકડીએ ચા પીવા આવજો, આપણા ગેરેજની પાસે છે એક્ઝેક્ટ. ને અમારે અહીંયા વિકે બોસ બેઠા કલર પેન્ટિંગ હો પણ. વાહ કલર વાળા છે હો. કલર બલર કોઈને કરો તો ઓર્ડર આપી દેજે તમે તાર. આપણે તો આવી ગયા છીએ સરસ મજાનું ગાડીમાં ચેનલનું નામ લખાવવા. તળાજા આવી ગયા છે, સરસ મજાનું નામ લખાઈ નાખીએ. તમને આગળ દેખાડું છું. સરસ મજાનું આપણે ગાડી પર ચેનલનું નામ લખાવવા પહોંચી ગયા છે. પેન્ટ તો આપણું સરસ મજાનું ગાડીનું ચેનલનું નામ લખાય છે, લખાઈ ગયું. ટન ટણે. મારા ભાણાભાઈના ઘેરે જાય છે, હું મારા ઘેરે જાઉં છું. હવે પછી મળ્યા પાછા આપણે. રેડી? આપણે તો ડાયરેક્ટ પાવઠીથી ઘરે પહોંચી ગયા છે. અને તમને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ને બધાને જય માતાજી, જય શ્રી રામ. તો બધા લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. તો કાલે મળી છે આપણે નવા વ્લોગ સાથે, નવા જેવા સાથે. તાલે બધાને જય માતાજી.